ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani.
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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું jogani.
પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મી
પૃથ્વી પેલા તારો વાસ.
માતાજીભાઈ.
બાપુ, 11 વર્ષથી હું ઝારખંડ રાંચીમાં બિઝનેસ કરું છું.
હા.
તો બાપુ, છેલ્લા એક વર્ષથી હું એટલો પરેશાન થાઉં છું કે મારો એકદમ ઠપ થઈ ગયો બિઝનેસ.
હા હા.
તો અને કોશિશ બહુ કરું છું. મેં કીધું કે હોઈ શકે કંઈક માર્કેટના કારણે પણ થઈ શકે. તો હું
જો સાહેબ, પહેલાં તો છે ને, આ અત્યાર સુધીમાં તમારો બિઝનેસ 1 2 3 4 5 6 7 6 વાર તો તમે ફટકા ખાધા જ છે, બ્રેક આવી છે તમારી 6 વાર, બરોબર છે? તો આમાં સાહેબ તમારી મેટર સાંભળતા હો ને તો તમને તમારો રસ્તો મળી જ જાય. તમારા જીવનમાં આજ દિવસ સુધી ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવે જ છે, બરોબર છે?
હા, છે.
અપ ડાઉન અપ ડાઉન થાવ છો. તમારું માર્કેટિંગ બેસ્ટ હોય, બોલવાના તમે કારીગર, ગમે ને બાટલી મૂકતા ઢાંકણું મારતી હોય તો સામેવાળાને ખબર ન પડે, આટલા બધા હોશિયાર હો.
જી જી.
શું કામ? કારણ કે તમારો શુક્ર પાવરફુલ, બુધ પાવરફુલ, બરાબર? અને મૂળ તમે માંગલિક છો, મંગળવારા છો, નાનપણથી પ્રેમમાં પડ્યા હતા, બરાબર ને?
જી, સાચી છે, સાચી
સાચું જ હોય. એટલે મૂળ તમે દુઃખી થાવ છો એનું કારણ મંગળ મહારાજ છે. માંગલિક હોવાને કારણે તમારા જીવનમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવે છે અને તમને નબળું ગમતું નથી અને સારું સજતું નથી. તમને બધ ભરવાની ટેવ હોય, બધું હું એકલા લઈ લઉં, એકલા લેવા જાવ અને ફસાઈ જાઉં.
સાચી.
અને તમે ચોરને મિત્ર બનાવો, જગત આખું કહે કે આ ચોર છે, આની ભાઈબંધી ન કરાય, આ ડુબાડી દે, તો ના મારો મિત્ર છે, મારી યાર ખોટું ન કરે, અને એ જ તમને ડુબાડી જાય, બરાબર?
રાઈટ છે સાહેબ, રાઈટ
રાઈટ જ હોય. એટલે જે કાંઈ છે ને એ તમારું કર્મ છે, અને કર્મ છે એ તમારી ઉદારતાને કારણે, તમારી દિલની દાતારીને કારણે તમને ફટકા લાગે છે. રાખો જરાક. તમારી દિલની દાતારીને કારણે ફટકા લાગે છે, બરોબર?
લાગે છે.
અને બીજા નંબરમાં કે તમે આળસુ છો, આળસુ છો એક નંબરના.
હમ
કેવી રીતે તમે કહેશો આળસુ નથી? તમે એમ કહેશો આળસુ નથી, હું ટૂર કરું છું, રખડું છું, બધે ટ્રાવેલિંગમાં જાઉં છું, બધું કરું છું, છતાં તમે આળસુ છો.
હમ
કેવી રીતે આળસુ બોલો? તમે એક નંબરના આળસુ છો.
હમ.
તમે કહેશો હું આળસુ નથી,
હા, બરાબર છે.
બરાબર છે, પણ માતા કહો તમે આળસુ છો. તમારી આળસને કારણે જ તમારું ચક્ર વિખાઈ જાય. તમારો બિઝનેસ ખોરવાઈ જવાનું મુખ્ય કારણ તમારી આળસ. કેવી રીતે ખબર છે? તમે let go કરો, હાલો હમણાં કરી નાખું, થઈ જશે, હાલો કદાચ હમણાં કલાકમાં થઈ જશે, કાલ દેવાનું છે ને પાર્સલ રવાના કરવાનું છે ને, સવારે કરી નાખશું. જે સમય સમય સાચું જ હોય, સમય સર્ક્યુલર તમે અનુસરતા નથી.
એકદમ સાચું, એકદમ સાચું.
તમને એમ કે 2 કલાક let go ચાલે, પણ અત્યારનો યુગનો માણસ તમારો એક પોઈન્ટ પકડી અને તમને ફિટ કરી દે, બરોબર છે?
હમ હમ. રાઈટ છે.
અને પછી માલ તમારો લેટ પહોંચે એટલે પાર્ટી કે માલ મારે બીજાનો આવી ગયો, ચાલશે નહીં.
હમ
એટલે તમારે પછી વાંથી તમે લઈ ઉપાડી લીધો હોય બાકીમાં, એટલે જો ન દ્યો તો પેમેન્ટ તમારે દેવું પડે.
હમ હમ.
એટલે પાર્ટી એમ કે માલ રાખવું એક શરતે, વેચાશે એ પ્રમાણે પૈસા આપીશ, બરોબર, મહિના દિવસ ક્લિયર થઈ જ જશે, પણ ન થાય તો હું બંધણીમાં નહીં. તમે કહો વાંધો નહીં, ચાલ રાખ.
100%.
એ 2 મહિના પછી પાર્ટી માલ પાછો તમને દે, 25% વેચાય, અને પછી એ માલની રિયલ વેલ્યુ હોય ને, તમે બિલ બનાવ્યું હોય ને, એ 400 રૂપિયાનું પીસ હોય, અને પાછો માલ આવે ત્યારે એ પીસ 60 રૂપિયાનું થઈ ગયું હોય, બરોબર છે?
100%. હમ.
આવી તમારી આળસને કારણે જીવનમાં ફટકા લાગે છે. આમાં કોઈ માતા પિતા કોઈ દેવ કઈ નડતું નથી, તમારા નિર્ણયો નડે છે.
બરાબર.
પ્રથમ તમારા નિર્ણયો નડે છે. નિર્ણયો નડવાને કારણે તમારું જીવન હાલક ડોલક થઈ જશે, બરાબર? તમારે રહેવું છે રાજા જેમ, બાદશાહી જિંદગી જીવવાની, કારણ કે તમારો મંગળ ચોથા સ્થાને છે.
હમ
અને તમારી રહેણી કરણી શેઠ જેવી હોય, કંપનીના માલિક જેમ રહેવું હોય, તમારે વાત કંપનીના માલિક જેવી કરવી હોય, બરોબર છે?
હમ હમ
કારણ કે તમે અત્યારે ગવર્મેન્ટ એવું કદાચ જાહેર કરે, બરોબર, કે આપણે હિમાલય ઉપર પ્લોટિંગ પાડવાનું છે, બરોબર, તો તમે પ્લોટ લઈ લ્યો.
હમ હમ
ગવર્મેન્ટને ખબર હોય કે ન કોઈ, બાકી તમે જાહેરાત કરો કે આપણી ગણતરી ખરી ત્યાં 200 વાર લખાવવાની.
હમ.
હું એક મારો મિત્ર છે, પાર્ટનરશીપમાં લખાવશું, બરોબર છે? અહીં સુધી તમે હાઈ રેન્જ ઉપર જતા રહો. એનું કારણ શું છે કે તમને તમારા મગજને સારું ગમે છે. શું તમને સારું સારું સારું, તમને મીઠું મીઠું બોલે ને એ માણસ તમને કોતરીને ખાઈ જાય, છતાં તમને મજા આવે. તમને ખાવાવાળા તમારા જ મિત્ર હોય અને મીઠું મીઠું બોલીને પાછળ તમારી જ વાટતા હોય, પાછળ તમારી વાટતા હોય, એ જ તમને કોરી કોરીને ખાઈ જાય છે અને તમને નિષ્ફળતા મળે છે.
100%.
અને તમે દયાવાન હો, બરોબર, તમે ગમે એને દઈ દો, દયા આવી જાય ગમે એની ઉપર.
હા, એ 100.
અને આ દયા આવી જાય એટલે ઘરમાં થાય ડખો, તમારા ઘરના હોય નાગણી જેવા, બરોબર, કારણ કે સર્પદોષ વાળા હોય.
હમ <laughs>
મારા મહાદેવે કોમ્બિનેશન એવું બનાવ્યું છે, જો બધું બે જો મંગળવાર ભેગા થઈ જાય ને તો પૂરું ખલાસ, તો બે માથે ઓઢીને રોવે.
હમ.
જ્યાં પેલા રહેતા ને ફ્લેટમાં,
હા,
આમ
ઘરે દોરા ગાંઠવાળી 6 7 6 ગાંઠવાળી દોરા નાખી જતા.
500 ગાંઠું દોરાવાળા 500 દોરા નાખી જાય ને 500 લીંબુ નાખી જાય, બરોબર? તો શું કરાય? એ લીંબુ નાખી જાય ને, બરોબર છે, એને ફરી વાર કાપી સિંદૂર વાળા પગ કાઢી નખાય ને બાકી લીંબુ વધે એમાં રસ કાઢી શરબત બનાવીને પી જવાય. તમને કોઈ દી કોઈ નડે નહીં.
પછી પડતી આવી, પછી એક પેટી વેચાતી નથી.
એવું નથી સાહેબ, તમારા મનમાં એક વેમ કરી ગયો, તમારા મનમાં વેમ કરી ગયો ને એટલે તમે વિચારતા થઈ ગયા કાંઈક છે, કાંઈક છે, કાંઈક છે. એ વિચારવાનું વિચારવાનું જોવરાવાનું ધંધા કરવાનું કરવાનું તમારો સાચો ધંધો ખોઈ બેઠા.
એમાં
કે બાપુએ કીધું છે કે બાપુના જ મળવા રવિવાર જવું પડે, બરોબર છે, કે ઓલી પાર્ટીનો ઓર્ડર છે, ઓર્ડર નથી કરવો, કે એટલે બાપુને મળવું છે કે આપણે સુખી થઈ જાય.
એમાં બાપ મારા બાપુ આજ મારો સ્વભાવ, આજ મારું.
એટલે હમણાં એક મિનિટ, હમણાં તમારી લાઈન ઉપર આવીશ, તમે બધા સાંભળો પહેલા મને, બરોબર છે? એટલે માણસ અંધશ્રદ્ધામાં જ્યારે આવી જાય છે, અંધશ્રદ્ધામાં, ત્યારે શું થાય છે? એ અંધશ્રદ્ધામાં વધુ વધુ ફસાતો જાય છે. એને એમ થાય મને કોઈ કરી મૂક્યું છે, કોઈ ખવડાવી દીધું છે, આને દોરો બાંધ્યો, આને લીંબુ નાખ્યું. ભાઈ, દુનિયામાં કોઈ ભગવાન નથી. તમારું કર્મ કોઈ ન બદલી શકે, તમારું કર્મ કોઈ બદલી શકે નહીં. કોઈ એમ કે કરી નાખું, ના, ન બદલે. કારણ કે કર્મ લખવાડો મારો મહાદેવ છે. મારા મહાદેવે લખ્યું તમારા નસીબમાં કરોડપતિ થવાનું, તો કોઈ માણસ મિટાવી ના શકે, કોઈ માણસ મિટાવી શકે નહીં. પણ દોરા ધાગા કરવાવાળા તમારું કર્મ વધારવા માટે મારા મહાદેવે નિમિત્ત બનાવ્યો હોય, તમારા ખાસ મિત્ર હોય, સામ સામે રહેતા હોય, બરાબર, નાની વાતમાંથી ટસલ થઈ જાય અને પછી આ ધંધો કરે, પછી આ દોરા ધાગાનું કામ ચાલુ થાય, બરોબર છે? આવું બને ને?
હા.
આનું કારણ શું કામ, શું થયું, શું કામ થયું આવું? આવું થવા પાછળનું કારણ એ માણસને મારા મહાદેવે તમને દુખી કરવા માટે નિમિત્ત બનાવ્યા. તમને દુખી કરવા માટે, તમને માનસિક ટોર્ચર દેવા માટે, તમને માનસિક ટોર્ચર દેવા માટે મારા મહાદેવે એ માણસને નિમિત્ત બનાવ્યા અને તમારે બેને ક્રોસિંગ થઈ ગયું, નાના મોટા વેરઝેર થયા, બરોબર છે? પાછા બહાર જઈને ભેગા મળો ખરા, ભેગા ઉભા રહ્યો, પણ તમારા મગજમાં એક આજ મારું ખરાબ કરે છે. એટલે માઇન્ડની અંદર પોઈઝન, ઝેર, એ ઝેર છે ને એ તમને કન્ફ્યુઝ કરી નાખે છે. કન્ફ્યુઝ કરવાને કારણે તમારા ધંધામાં મગજ ક્યાંય લાગે નહીં. માણસ બીમાર હોય, તાવ આવતો હોય ને, તો એનું મગજ ક્યાંય ન ચાલે, એને આખો દી સુસ્તી લાગે, શરીરમાં કળતર થાય. શું કામ? એને ખબર છે કે તાવ આવે છે એટલે. એ જ તાવ જો મજૂરને ગયો હોય ને, તો મજૂર તાવ આવે તો મજૂર ધ્યાન જ ન દે, સવારથી સાંજ લગી મજૂરી કરે ને તો તાવને એમ થાય કે હવે ભાગવું પડશે, નકર આ આપણું ભેગું થશે નહીં. જો એ મજૂર એમ વિચાર કરે કે તાવ આવ્યો એટલે ઘરે હુઈ જાવું, તો મજૂર 6 મહિના પછી મજૂરી ન કરી શકે. એટલે તમારા મગજની અંદર શંકાનું બીજ રોપાઈ જાય એટલે તમે અંધશ્રદ્ધામાં ફેંકાઈ જાઓ, અંધશ્રદ્ધામાં ફેંકાઈ જાઓ, બરોબર? એટલે તમને મેલડી નડે, કારકા નડે, કોઈ કરેલું નડે, કોઈ પિતૃ નડે, અને કોઈક માણસ એમ કહી દે કે ભાઈ તમારો ઝઘડો થયો તો કે હા, તો કે એને કંઈક તમારી મૂક્યું છે, આટલું તમને કહી દીધું ને એટલે તમારા માટે ખલાસ, તમારો ઇસ્યુ પૂરો થઈ ગયો.
હમ.
ત્યાંથી તમે અંધશ્રદ્ધામાં ગરી ગયા, બરોબર. એ કઢાવવા માટે તમે 10 ભુવાને ગોતશો કે ઓલા ભુવાએ કીધું ના એ માતા મૂકી છે, તો કે ભાઈ બરોબર છે, ઓકે વડાવી પડશે કે કેટલો ખર્ચો થાય? તો કે 15,000 થાય કે એટલો બધો થઈ જશે કે નથી અત્યારે કે. તો કે આમ કે 10 દિયો 5 પછી આપજો કે. તો કે ના ના બાકી અત્યારે હું એડજસ્ટ કરી લઈશ કે હું.
હમ.
વળી તમે શું કરો, ત્યાંથી બહારથી ગોતો,
હમ.
લોન ગોતો, ઉછીના ગોતો, બરોબર છે.
હા,
એટલે શું કામ? આનું કારણ શું છે? માત્ર ને માત્ર એક પોઈન્ટ તમારા મગજમાં ઘર કરી ગયો કે મને કોક નડે છે, જીવનમાં એ કાઢી નાખો. કોઈ નડતું, કર્મ સિવાય કઈ નડતું જ નથી. જેટલા જેટલા લોકોના ઘરમાં મગજમાં કરી ગયું છે ને કે મને નડે છે, બરોબર, કે માતા નડે ને મારા વડવાએ માતા પધરાવી દીધી, મારા મઠમાં માતા છે નહીં, એ લોકો બધા દુખી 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 જ છે. જેના જેના મગજમાં ફસાઈ ગયું છે કે મારા મઠમાં માતા નથી અને મારો વડવો માતા પધરાવીને વયો ગયો છે, વડવાએ કર્યું એનું કર્મ છે, માતા પધરાવી દીધી પણ માં ક્યાંય જાતી નથી, એના દીકરા ભેગી ભેગી ને ભેગી હોય છે, બરોબર. એટલે માનસિકતા તમારી પેલા મજબૂત કરો અને મહાદેવની ભક્તિ કરશો અને મંગળ મહારાજની 5 માળા સવારે સાંજે કરશો અને 1.25 મહિના મંગળ મહારાજનું વ્રત કરશો. મેં સવારે કીધું એ પ્રમાણે કે એક અખંડ દીવો રાખવાનો 1.25 મહિના સુધી, બરોબર. અને રોજ સવારે ડાળિયા અને ગોળની પ્રસાદી રાખવાની, એ પ્રસાદ લઈ ગ્રહણ કરી 5 માળા કરીને પછી ધંધા ઉપર જવાનું. અને એક નિયમ નક્કી કરવાનો કે આજથી મારા જીવનમાં આળસ લાવી નથી, આજનું કામ આજને આજ, કલાક પછી છોડવું નથી.
નથી.
આવો દ્રઢ નિર્ણય કરશો, બરોબર છે, તો તમારા જીવનમાંથી આળસ ખતમ થઈ જાય ને એટલે તમે જગતમાં શેર છો. તમે સેટિસ્ફાઈડ થઈ જાય તમને કે હવે મારે આ કરવું જ છે, અને તમને મગજમાં થઈ જાય કે મારી આ ભૂલ છે એ સ્વીકારી લેશો, એટલે જગતમાં તમને કોઈ રોકી ન શકે. તમે ધૂળ વેચી શકો. તમે કાશ્મીર જઈને ફ્રીજ વેચો તો તાકાત છે તમારી. કાશ્મીરમાં કોઈ ફ્રીજ લે નહીં, બાકી તમે વેચી આવો સમજાવીને. તમારી પાસે એવડી મોટી હોશિયારી છે, બરોબર છે. આ બધાનું કારણ મંગળ મહારાજ છે ભાઈ, બીજું કોઈ. અને જોવરાવાનો ધંધો બંધ કરી દો બિલકુલ, બરાબર.
હમ.
બાગેશ્વર ધામ આવે તો ઠીક છે, બીજું કોઈ ધામ આવે તો ઠીક છે. આખો આખો દી બેઠા ફાયદો શું થયો?
હમ.
થયો કઈ? હનુમાન આવ્યા? હનુમાન નો આવે બાપુ, કર્મ છે આ. બાગેશ્વર બાબાએ કઈ ન કરી શકે
એમાં એવું છે બાપા, દાદા, 9 વર્ષ ત્યાં તો કન્ટિન્યુ આજ મારો સ્વભાવ, આજ મારું માર્કેટિંગ અને આજ હું પોતે. 9 વર્ષ કોઈ પ્રકારનો કોઈ મને તકલીફ હતી જ નહીં. મારો ધંધો બહુ ફર્સ્ટ ક્લાસ ચાલતો હતો, એક નંબર.
સાહેબ.
પણ વર્ષ દી થયા જ.
ધંધો તમારો ચાલે, બરોબર છે. તમારા ખાતામાં 50 લાખની બેંક બેલેન્સ પડી હોય ને, બેંક બેલેન્સ, ઘણા એમ કે મને મંગળ નડે જ નહીં કોઈ દિવસ. હું કહું 100% નો નડે. હાલો, તમને તમારી વારસાઈ પ્રોપર્ટી બેંક બેલેન્સ પડી છે, બરોબર છે. તમારે ધંધામાં લોસ આવ્યો, 25 લાખ એક ફસાઈ ગયા, ખાતામાં ઉપાડી પછી નવા નાખી દીધા, તમારી ગાડી ચાલી, માંથી એક બેંકમાં લોન મળી ગઈ તમને, હપ્તા ભરાઈ જશે, બરાબર? કે હજી મૂડી ઘટે જ, કે આપણે આ સ્ટેટમાં ગયા, બરાબર, દિલ્હીમાં ગયા, દિલ્હીમાં કેટલી મૂડી રોકાઈ ગઈ? તો કે આપણી 15 લાખની. તો એક નાની લોન કરી નાખો, હપ્તા ભર્યા કરશું, એ 15 લાખ ત્યાં ફિક્સ કરી દો, બિઝનેસ ચાલુ ચાલુ રહીએ. તમારા 15 લાખ ફિટ થઈ ગયા, લોન ચાલુ થઈ ગઈ. પાઘડીનો વરજેટ છેડે આવે ને, છેડે છેડે આવતા 5 વર્ષ લાગે. સમજાઈ ગયું?
100%.
100% જ હોય. એટલે પાઘડીનો વર આટો મારતા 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 પાઘડી બાંધતા જાય ને છેડે ખબર પડે કેટલી આટી આવી. એટલે તમારા પાસે જે તમારી બેલેન્સ હતી એ બેલેન્સ ફિટ થઈ ગઈ. બહારથી તમને જેટલા સોર્સ હતા એ સોર્સ બધા પૂરા થઈ ગયા. પછી શું કરવાનું? પછી તમારે રોકવા માટે કઈ રહ્યું નહીં, મૂડી ફસાઈ ગઈ, માર્કેટ તમારું ઊભું રહી ગયું.
હા, કોઈ હા હા હા.
અને તમને એમ થયું કે આપણને કીધું કંઈક હવે કંઈક નડે છે હો, આવડો મોટો ધંધો આપણો, આવડું મોટું માર્કેટ, આખું ગામ આપણને ઓળખે, ગમે આપણું નામ લઈને જાય કામ થાય, બરાબર?
હમ હમ
એક ફોન કરીએ એટલે પાર્ટી 50 લાખનો માલ દઈ દઈએ. પણ એ ક્યારે આપતી હતી? તમારી માર્કેટ વેલ્યુ હતી ત્યારે. હવે ફોન કરજો 50 લાખનો મોકલજે, ન આવે.
હમ.
શું કામ? આ બધા સમય સમય બલવાન નહીં બલવાન પુરુષ કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. એક દી બાળાવાળી અર્જુન હતો, બરોબર, અને બધાને ધ્રુજાવતો હતો. અને એક દી કાબુ મળ્યો, ખાલી લૂંટારો મળ્યો, અર્જુન લૂંટી લીધો. શું કામ? ત્યારે અર્જુનનો સમય ખરાબ હાલતો હતો. એટલે સમય સમય બલવાન નહીં બલવાન પુરુષ કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. એટલે તમારો સમય 9 વર્ષ સારો હતો, તમારી ગાડી ચાલી, વ્યવસ્થિત જીવન જીવતા હતા, માર્કેટમાં તમારી વેલ્યુ હતી, પણ ધીરે ધીરે તમારા પરિવાર તમે મૂકી દીધા, બરાબર?
સાચી.
શું કામ પરિવાર મૂક્યા? કે આગા પાછા ઉછીના ઉછીના કેટલા દી ચાલે? તમારો પરિવાર સારો જ છે, તમારું હિત ચાહતા હતા. હવે તમને રોજ ટોર્ચર કરે, ભાઈ પાછો વળી જા, પાછો વળી જા, બરાબર? તમે નહોતા માનતા કે અમારું સેટિંગ ફર્સ્ટ ક્લાસ છે, ચાલશે જ. પેલા પરિવારે મૂક્યા, બરાબર છે? પછી મિત્ર વર્તુળ મૂક્યા, પછી બેંકે મૂકી દીધા. બેંકે હપ્તા નાખો નકર કાલ ઘરે રિકવરી વાર આવશે, પછી બેંકે મૂક્યા. આ બધું મૂકતા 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 5 વર્ષ ચાલ્યું તમારી બેલેન્સ ઉપર, 3-2 વર્ષ લોન ઉપર ચાલ્યું, પછી મૂકતા મૂકતા 1 વર્ષ બીજું વયું ગયું, બધાય મૂકી દીધા, બરાબર? 8 વર્ષ થઈ ગયા. હવે 9મા વર્ષે ચકેડા થઈ ગયા, બધા ફિટ દોટાઈ ગયા. એટલે હવે આપણને લાગે કોઈક નડે છે, કાંઈ નડતું નથી, આપણી ગોઠવણી જ નડે છે.
હા, બસ એ જ એક મનમાં તો કોઈ નડતર રૂપ તો નથી ને એમ.
એટલે હવે શું કીધું? હવે જો તમને આવી તમને સૂચન સલાહ કોઈ નહીં આવે, જોવાવાળો તમને કોઈ સલાહ સૂચન નહીં કરે, એ તો એક જ કહેશે કે માતા નડે ને પિતા નડે. પણ હું એમ કહું છું, જગતમાં કર્મ સિવાય કોઈ નડતું જ નથી. હું સાબિત કરું દરેક વ્યક્તિને, દરેક વ્યક્તિને સાબિત કરી દઉં પુરાવા સાથે કે તમારું કર્મ જ નડે છે અને તમારી ક્યાંક ક્યાંક ભૂલ નડે છે, બાકી કોઈ માતા પિતા નડતા નથી, બરોબર? એટલે મંગળ મહારાજના પ્રકોપને કારણે છે. મંગળ મહારાજનો પ્રકોપ તમારે, હાલો હાલો મંગળ મહારાજ સ્થાન ગ્રહણ કરો. ચોથા સ્થાને મંગળ મહારાજ છે. હાલો હાલો હાલો, 1 2 3 વાર તમે પ્રેમમાં પડ્યા છો અલગ અલગ રીતે, 3 વાર. હજી તમે લપસી જાવ, ના નક્કી નહીં.
હજી લપસી જાવ તો ના કહેવાય નહીં, બરોબર છે? કારણ કે એ મંગળ મહારાજને કારણે છે. હાલો હાલો હાલો, ચોથા સ્થાને મંગળ, અને તમારો બહાર જવાનો વિચાર ખરો, બહાર ક્યાંક જઈએ આપણે, આઉટ ઓફ કન્ટ્રીમાં બિઝનેસ કરવાના, બરોબર વિચાર આવે, બરોબર.
આ વચમાં મને એવો વિચાર આવ્યો હતો.
આનું આવવાનું કારણ મંગળ મહારાજ છે. તમને દેશ છોડી બીજા દેશ લઈ જવા માટે પણ મંગળ મહારાજ તમને પ્રેરણા આપે. પ્લસ એક સમય એવો આવે કે તમારે ગામ છોડવું પડે, બરાબર? આવો સમય આવી ગયો છે, બરાબર? આવો સમય 100% તો મજા આવશે. ધીરજ રાખો, બધું આવશે.
હા, ના ના, એ તો દેખાય છે આવવાનો છે હવે તો, કેમ કે અત્યારે કષ્ટી એટલી છે તો એ જોતા લાગે છે કે હવે ઈ સમય.
ધીરજ રાખો, ધીરજ રાખો, બધું આવશે. ધીરજ રાખો, બધું આવશે. પણ આપણે નહીં આવવા દઈએ, તમને ભરોસો હશે તો નહીં આવે, બરોબર છે? ગાઈડલાઇન્સ કાંઈ કરવાનું નથી, ખાલી ગાઈડલાઇન્સ ચેન્જ કરવાનું છે, કાંઈ કરવાનું નથી. ઉતાર દોરા ધાગા, બરાબર, માનતા કે ઉતાર કોઈ વસ્તુ કરવાનું, ખાલી ગાઈડલાઇન્સ ચેન્જ કરવાનું છે. ગાઈડલાઇન્સ ચેન્જ ઉપર ચાલશો ને એટલે તમારી ગાડી દોડવા મળશે, પાછા તમે લાઈન ઉપર આવી જશો તમે. એટલે ચોથા સ્થાને મંગળ છે, મંગળને કારણે ચડાવ ઉતાર આવે છે. અને બીજા નંબરમાં કે 2023થી તમારા જન્માક્ષર ઘરે જોઈ લેજો, એમાં શનિ મહારાજની પનોતી આવી ગઈ, ચાલુ થઈ ગઈ છે. શનિ મહારાજે પ્રયાણ કર્યા છે તમારે 2.5 વર્ષના, બરોબર છે? એટલે 1.5 વર્ષ તમારા માટે ખરાબ છે. 23, 24 અડધું, બરોબર, આમ 2.5 વર્ષની છે. પણ આ 24 પૂરું થશે ને પછી તમારી ગાડી ધીરે ધીરે પાછી લાઈન ઉપર આવવા માંડશે. 24 પૂરું થશે એટલે 6 મહિના તમને પહેલાં બેનિફિટ આપશે શનિ મહારાજ, અને ગાડી તમારી પાટે ચડશે. કારણ કે તમારી પેઢીએ વાંજિયાની સંપત્તિ આવી છે, નિર્વંશની સંપત્તિ આવી છે. દીકરી હોય ને દીકરા ન હોય કે દીકરા ન હોય, આવા નિર્વંશની સંપત્તિ તમારી પેઢી આવેલી છે, બરોબર છે? આ નિર્વંશની સંપત્તિ તમારી પેઢીઓ કાપતી આવે છે, તમારી પેઢીઓ ઉત્તર ઉત્તર કપાતી આવે છે. મૂળ તમારા 37 ઘર છે, કેટલા? 37 કપાતા કપાતા 13 ઘર રહ્યા છે. ત્યારે 13માંથી અત્યારે 1 2 3 જગ્યાએ પેઢી ઊભી રહી ગઈ છે, 3 જગ્યાએ પેઢી ઊભી રહી ગઈ છે. આનું કારણ છે તમારી પેઢી, એટલે ગણી લેજો, આપણે એક શબ્દ ખોટો ન હોય, આપણે ઓપન ચેલેન્જ આપીએ ગમે એને, બરોબર છે?
ના, રાઈટ છે, રાઈટ બાપુ.
આપણી ફાઇનલ ટાર્ગેટ, આપણે એક શબ્દ ખોટો ન હોય.
ફાઇનલ ફાઇનલ. ત્રણ ઘરે રોકાઈ ગયું છે આજુ.
મારા મહાદેવને મારી આ ડોશીની દયા એવડી મોટી છે, બરોબર છે? આ ડોશીની એવડી મોટી દયા છે ને, એક શબ્દ ખોટો ન પડે કોઈ દિવસ, એવડી દયા છે.
ના, ત્રણ ઘરે.
એટલે હા, બરોબર છે. એટલે આનું નિવારણ તમારે કરવું હોય તો પરિવાર સાથે આવજો. આનું નિવારણ સામાન્ય છે, પેઢી આગળ ચાલશે 100%, પેઢી તો ચાલતી થઈ જશે. ખાલી તમારે પિતૃકાર્યનો ખર્ચો થશે એક,
હા.
પિતૃકાર્યનો ખર્ચો, બાકી બીજું કરવા નથી થતું કાંઈ. અને તમારે અત્યારે નિવારણ કરવું હોય તો પાણી રેડવાનું લઈ જાઓ, 15 દિવસ આ સવા મહિનો પીપળે પાણી રેડજો, મોટી મોટી અન્નનું દાન કરજો. આનું પુણ્ય મારા નિર્વંશ પિતૃ અને પિતૃઓને મળે, નિર્વંશ પિતૃ અને પિતૃઓને મળે. આ તમે ચાલુ કરશો ને એટલે તમારા કામ ધંધામાં તમને 30 થી 40% રાહત થઈ જશે, બરાબર છે? પ્લસ સંસારમાં કંકાસ ઝઘડામાં રાહત થઈ જશે. ઇવન મારો મોબાઈલ લાવો, મોબાઈલ.
ઇવન કે જે તમારી પેઢી રોકાય છે ને સાહેબ, એમાં 2.5 મહિનામાં બે વાર કરશો ને તો 2.5 મહિનામાં સારા દિવસો આવવાના ચાન્સીસ. આનું પુણ્ય મારા નિર્વંશ પિતૃ અને પિતૃઓને મળે. 1, 2, 3 ને 4 અને 5 પિતૃ તમારા છે, બરોબર છે, 2 નિર્વંશ છે. એટલે આ બધા પિતૃને તમે મુઠ્ઠી અન્નનું દાન કરશો ને તો એનાથી શું થશે? એક મુઠ્ઠી અન્નના દાનથી એ 1000 માણસ જમાડો ને એટલું પુણ્ય મળશે. 1000 માણસ જમાડો એટલું પુણ્ય મળશે અને તમારા પિતૃઓની તૃષ્ણા શાંત થશે, એ તમને હેરાન કરતા બંધ થઈ જશે. અને કમરના દુખાવા છે કોકને, કમર દુખે છે, પગ, આ પગ પીંડી ભરાઈ જાય છે કોકને, બરાબર, એ બધું બંધ થઈ જશે, એ બધામાં રાહત થઈ જશે.
મારા પપ્પાને છે.
પછી કોકને અડધું માથું દુખે છે, કોઈ માથાનો પ્રોબ્લેમ છે, બરાબર, એ બંધ થઈ જશે, બરોબર છે.
હા, એ મારા ભાભીને છે.
આ બધા પ્રશ્નો તમારા 4-5 પ્રશ્નો તમારા અલગ અલગ છે, આ બધામાં 60% રાહત થઈ જશે. 1.25 મહિનો પાણી રેડજો, પછી પણ મળજો, બસ શું ફેરફાર થયો એ, બરાબર. પાછું 1.25 મહિનો પાણી રેડશો ને એટલે ઘરમાં બિલકુલ 90% રાહત થઈ જશે. કેટલી? 90%. પછી આપણે તમારે મિત્રો રાજી કરી અને સારા દિવસો આવે અને 100% સંતાન થવાના ગેરંટી સાથે કહું, સંતાન થાય થાય થાય, પણ એ વ્યક્તિને સાથે લઈ આવજો તો હું એના યોગ જોઈએ અને કહીશ કે ક્યાં શું થયું ને કેવી રીતે થયું, બરોબર છે. અત્યારે આટલું કરો, મંગળ મહારાજનું કીધું એ પ્રમાણે કરજો, બરોબર છે. અને મંગળ મહારાજની માળા કરવા માટે મંગળ આપો એક. મંગળ વ્રત તો તમે નહીં કરી શકો.